વિડીયોમાં તમે જે ફોર્ડ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જવાબદારી સાથે અને તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે Ford છત્રીસો ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી તમને માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય તમને મળી જાય. મારી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વીડિયો આવતા જતા હોય છે, તો જે કોઈ ભાઈઓને કોઈ પણ વાહન લેવું હોય તે મળી જાય, તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત ભાઈ, વાત કરીએ Ford છત્રીસો ટ્રેક્ટરની. આખું સારી કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ક્લિયર કટ એકદમ સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ને બાણુંનું. જે Ford છત્રીસો ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો તે ઓગણીસો ને બાણુંનું મોડલ તમને જોવા મળી જાય છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે ટ્રેક્ટરની, તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોયું, આખું સારી કન્ડિશનમાં અને સારું પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. હવે કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો તેની કિંમત ભાઈ એક લાખ અને સિત્તેર હજાર રાખેલી છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. ફોર ટ્રેક્ટરનું પાર્સિંગ તમને ચાલુ જોવા મળી જાય છે. કાગળિયા બધા કમ્પ્લીટ ઓકે જોવા મળી જાય છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગોસા નવા ગામ, જિલ્લો પોરબંદર અને સામતભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. સામતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં તમને જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ફોર ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનર સામતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.